આજે મેં અતિવૃષ્ટિગ્રસ્ત ઉપલેટા તાલુકો અને dhoraji તાલુકાના જે ગામોમાં પરિસ્થિતિ અતિ ગંભીર હતી અતિવૃષ્ટિ દરમિયાન, એવા ગામો લાઠ, ભીમોરા, તલંગણા, સમઢિયાળા, ચીચોડ વગેરે ગામોની મુલાકાત લઈ ગામ લોકોને મળી અને પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કર્યું છે. અને જેમાં ખેડૂતોને થયેલો નુકસાન, ખેતીવાડીની જમીન ધોવાણ, ઊભા પાકને નુકસાન, આ બધી પરિસ્થિતિ મેં નજરે નિહાળી છે અને સત્તાવાળાઓને આના માટે જરૂરી કાર્યવાહી કરવા માટે અધિકારીશ્રીઓને હું જરૂરી સૂચના આપું છું.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાઠ સરપંચ. જે છેલ્લા એક મહિના દિવસ થયા અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લાઠ, ભીમોરા અને આજુબાજુના સમઢિયાળા, તલંગણા, કુંઢેચ, મજેઠી જેવા ગામોમાં અતિવૃષ્ટિ જેવી જ્યારે પરિસ્થિતિ સર્જાણી છે, ત્યારે આ પરિસ્થિતિનો તાગ મેળવવા તેમજ અમારે વહારે gujarat રાજ્યના krushimantri શ્રી રાઘવજીભાઈ પટેલ આવેલા અને જેમને સર્વે માટેની જે સૂચનાઓ આપવાની હતી તે અલગ અધિકારીઓને સૂચના આપી. તેમજ ઉપલેટા dhorajiના ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, rajkot જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ડોલરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા તેમજ અધિકારીગણ લાઠ ગામે આજે હાજર રહેલ અને આજુબાજુના ગામના સરપંચો પણ હાજર રહેલ. ત્યારે બધી રજૂઆતો જે કંઈ કામની રજૂઆતો કરવાની હતી તે કરી. ત્યારબાદ જે સર્વે કરવાની કામગીરી વહેલી તકે હાથ ધરવામાં આવે અને બધા સરપંચો દ્વારા એટલું કહેવામાં આવેલું છે કે સર્વે કરતાં અમને પેકેજ જાહેર કરવામાં આવે તો બધા ખેડૂતોને લાભ મળે અને કોઈ ખેડૂતો વંચિત ના રહી જાય. અને જ્યારે આ સમયે gujarat રાજ્યના krushimantri શ્રી રાઘવજીભાઈએ અમને કહેવામાં આવ્યું છે કે જેટલું બને તેટલું વહેલી તકે અને તમારી જેવો આશા અને લાગણી છે તેમને અમે સંપર્ક કરશું. એ જ અસ્તુ. વંદે માતરમ, ભારત માતા કી જય.